રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હા, આનંદમાં જ હોય ને આપણે, જોરદાર આનંદમાં. હવે તો છે ને બહુ જાજો ટાઈમ નથી રહ્યો. આપણે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ અને Maher Council U K M C M C U, હવે આ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યું છે આખું જે સમિટ બે હજાર પચીસનું, જે સાયપ્રસની અંદર થઈ થઈ રહ્યું છે. તો આ એટલે મારે કહેવાનો મતલબ એ છે કે આજે જે સાયપ્રસની અંદર જે ઓર્ગેનાઇઝ કર્યું છે, હવે એમાં હું આપણે ઘણા માણસો કહે છે કે આજે આપણે હમણાં India ને પાકિસ્તાનનું જે યુદ્ધ થયું ને, બરાબર ને? હવે યુદ્ધ તો ન કહેવાય એને, પણ એને જે કંઈ પાકિસ્તાને જે કંઈ પહેલગામમાં જે એની એટેક કર્યો હતો જે આપણા ઇનોસન્ટ હિન્દુ માણસો ઉપર, રાઈટ, નો એનો બદલો આપણે India એ લઈ લીધો અને India એ સારો એવો બદલો લીધો અને હા દબાઈનામો કરી નાખ્યા. હવે એમાં છે ને એમ કહે છે કે જે ડ્રોન આવ્યા હતા એ ડ્રોન ટર્કીઝના હતા અને ટર્કીએ ઓપનલી સપોર્ટ કર્યો હતો પાકિસ્તાનને, એટલે આપણે ટર્કીનો બહિષ્કાર કરવો જોઈએ. એટલે ભાઈ, એ તો વાત સાચી છે કે ટર્કીનો બહિષ્કાર કરવો જોઈએ, હું કામ નહીં, રાઈટ, બરાબર છે, એમાં કોઈ કોઈ ડાઉટ નથી અને આપણે સપોર્ટ કરવો જોઈએ ઇન્ડિયન ગવર્મેન્ટને. અને પણ વસ્તુ એ છે કે આપણે આ જે સમિટ છે એ સાયપ્રસમાં છે, એ ટર્કીમાં નથી. એટલે ઘણા માણસો કહે કે ના ના, એ ક્યાંય કે એ તો એને નોર્ધન સાયપ્રસને એ તો એ ટર્કીમાં આવ્યું, એટલે ટર્કીમાં નથી. આખો આયર્લેન્ડ, આજે સાયપ્રસ છે આયર્લેન્ડ એ જુદો છે, રાઈટ? હવે એમાં શું થયું છે, એમાં એની હિસ્ટ્રી છે. તો હિસ્ટ્રી વિશે વાત કરું હું તમને તો આપણે ખબર પડે કે ખરેખર એ ટર્કી સાથે છે કે જુદો છે કે શું છે એમ. પણ ત્યાંની જે લોકલ પ્રજા લોકલ પ્રજા આપણે ટૂંકમાં બે ફાગા ફાટા પડી ગયા હતા. એટલે એક નોર્ધન, એટલે એક સિપ્રિયન, ટર્કી સિપ્રિયન અને એક ગ્રીક સિપ્રિયન, રાઈટ? એ બે પ્રજા જુદી જુદી છે બે. એટલે એમાં છે ને બાકી કંઈ હતું નહીં, પણ એમાં છે ને ટર્કીને, કારણ કે ટર્કીને બાજુમાં થતું હતું. એટલે હું તમને બતાવું હમણાં ભાઈ, એમાં એમાં મજા નહીં આવે, આવી રીતે વાતો કરવામાં થોડી મજા આવે કંઈ. આ જુઓ, બીબીસી સાયપ્રસ કન્ટ્રી પ્રોફાઇલ, બરાબર? હવે આ સાયપ્રસ જે આ દેખાય છે, જે જુઓ, આ સાયપ્રસ, એનું આ જે કેપિટલ છે નિકોસિયા, અને એની અંદર જો અહીંયા જે આ સાયપ્રસ, આ બાજુ લેબેનોન છે અને મેડિટેરેનિયન સી આવે છે. In legend, the birth place of the ancient Greek goddess of love Apo Aphrodite. Cyprus modern history has in contrast been dominated by tension between a Greek and Turkish inhabitants, right? એટલે પહેલાં જે બધા ત્યાંના લોકલ જે માણસો હતા એના વિશેની વાત કરે છે કે ત્યાં ઇવન ગ્રીક ગોડેસ થઈ ગયા છે ત્યાં, even ancient Greek goddess, okay, ત્યાં સાયપ્રસની અંદર. અને Cyprus has been divided since nineteen seventy ફોરના ઓગણીસો ને ચિમ્મોતેરમાં when Turkey invaded the north in response response to a military coup on the island which was backed by the Greek government. હવે ગ્રીક ગવર્મેન્ટ ત્યારે જે હતી એની આને બેક કર્યું હતું આ કે આના ઉપર ઇન્વેડ કર્યું અને નાઇન્ટીન સેવન્ટી ફોરની અંદર એની ત્યાંના જે એ છે ને ભાગલા પડ્યા. એટલે ભાગલા એટલે એવું નથી કે એ કંઈ જુદું છે, છે ભેગા, રાઈટ? પણ હવે એમાં છે ને બે એક બે એક ટર્કીશ સિપ્રિયટ છે અને એક ગ્રીક સિપ્રિયટ છે. હવે ગ્રીક સિપ્રિયટવાળા કહે કે આપણું આખું આ બધું આપણું છે, તો ઓલા લોકો કહે કે અમારે આ આટલો ભાગ અમારો છે એમ, રાઈટ? હવે એ બે પ્રજા બાંધે છે ત્યાં અને એની અંદર ટર્કી એક ઇન્વોલ્વ થઈ છે અને ટર્કીને એમ પેટમાં એ બરે કે એની બાજુમાં છે ને એટલે એને એમ થાય કે હું આ લઈ લઉં એમ, એટલે ટર્કીવાળા એની પાછળ પડ્યા છે. એટલે પણ એવી રીતે કંઈ મળી નહીં અને કોઈ રેકોગ્નાઇઝ આ જે નોર્ધન સાયપ્રસ છે એ કહે કે Turkish Republic of Northern Cyprus, પણ કોઈ એને રેકોગ્નાઇઝ નથી કર્યું એક ટર્કી સિવાય. ટર્કીએ ખાલી રેકોગ્નાઇઝ કર્યું છે, બાકી ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ જુદું નથી, કોઈ એને જુદું માનતા નથી, બરાબર છે? એટલે એ કંઈ છે નહીં. અને આ રિપબ્લિક ઓફ સાયપ્રસ ફેક્ટ એન જો આ Nicosia Nicosia is a capital, right? હવે એ કેપિટલ છે એટલે એ એની અંદર બે ભાગ પડી ગયા છે. એટલે આજે રિપબ્લિક સાયપ્રસ એ બાજુ જવું હોય તો વચ્ચે એ એ ટાઉનની અંદર જે નિકોસિયા છે એમાં વચ્ચે એક એક બોર્ડર જેવું ઊભું કરી દીધું છે એમ. અને ત્યાંથી તમારે ઓલા લોકો ચેક કરે અને ત્યાં કારણ કે ત્યાં યુનોની પણ અત્યારે યુનોની આખી એક મિલિટરી મૂકી દીધી છે એમ, એટલે યુનોવાળાની. અને એ લોકો થ્રુ આ બધું એમ કે પીસ ડીલ એમ કે રાખવાની અને એ આખું સાઇન કરે છે અને ધીરે ધીરે એમ કહે છે કે હવે લગભગ આમ નેગોશિએટ થઈ જાય અને વાંધો નહીં આવે તો કદાચ એક થઈ જાય એમ. એટલે એક તો છે જ, પણ હવે આ લોકો પોલિટિશિયનોને બીજું શું જોઈએ? પોલિટિશિયનોને કંઈક ને કંઈક જોઈએ ને, એને અદમ તો જોઈએ ને. બાકી are you nine thousand two hundred fifty one square kilometre છે ખાલી એને એરિયા, એટલે આખું ટોટલ આયર્લેન્ડ બહુ નાનકડો આયર્લેન્ડ છે, બહુ મોટો કંઈ છે નહીં. અને પોપ્યુલેશન ખાલી વન પોઈન્ટ ટુ મિલિયન, એટલે બાર લાખ માણસ થયા ખાલી, સમજ્યા? અને લેંગ્વેજ ગ્રીક અને ટર્કિશ બે બોલે છે ત્યાં. અને આ લીડર નિકોસ ક્રિસ્ટોડોટી, આ Nikos Christodoulou the island first leader to be born in independent Cyprus. Independent Cyprus એટલે આ ઓગણીસો ને સાહીઠમાં આ આ ઇન્ડિપેન્ડન્ટ થયું એટલે બ્રિટિશ અંડર બ્રિટિશ રાજ હતું. બ્રિટિશ બધા ગમે ત્યાં પહોંચી જાય, તમને ખબર છે ને, દુનિયામાં ગમે ત્યાં જ્યાં જુઓ ત્યાં બ્રિટિશ સિવાય વાત નંબરે. તો હવે એને બધી જગ્યાએ રાજ કરી લીધું, ન્યાય કર્યું તો ન્યાય ઓગણીસો સાઠમાં એને આઝાદી આપી દીધી અને આઝાદી આપીને પાછા એ બધાડતા ગયા. ટૂંકમાં બધી જગ્યાએ બધાડે, ક્યાંય જેમ જ્યારે એને આઝાદી આપે ને પછી ત્યાં બધા ત્યાં કંઈક બાંધવાનું મૂકે જ જાય બધે એમ, એની ટેવ છે. એટલે એ ટેવને લીધે ન્યાય આપણે કેમ India પાકિસ્તાનનું બાંધવાનું મૂકે ગયા, એની જેમ આ ન્યાય મૂકે ગયા. એટલે એ લોકો બિચારા એ બાંધે છે, બાકી બાંધવાનું બીજું કંઈ છે નહીં, બરાબર છે. અને આ ટાઈમ લાઈન બધી મૂકી દીધી. જો આ ટાઈમ લાઈનમાં શું શું થયું હતું કે ઓગણીસો ને ચૌદમાં Cyprus annexed by Britain after more than three hundred years of Ottoman rule. Britain had occupied the island in eighteen seventy-eight, although it's remain, remained nominally under Ottoman sovereignty. હતા નાઇન્ટીન ફિફ્ટી ફાઇવમાં Greek Cypriot began uh, was a guerrilla war against British rule. Guerrilla war એની ચાલુ કરી ત્યારે ઓગણીસો ને પંચાવનમાં, એટલે ઓગણીસો સાઠમાં એને પછી દઈ દીધા રાઈટ કે વાલ્યો હવે તમારું આ તમારું કે એમ. Britain grant independence to Cyprus under a power sharing constitution between Turkish and Greek Cypriots. એટલે આ બે ટૂંકમાં બે પ્રજા છે, તો એને એમ કીધું કે તમે પાવર શેર કરો અને intervention rights over the island along with Turkey and Greece. C Turkey and Greece ને બે ટૂંકમાં હાલવે દીધા, બીજું કંઈ કારણ નહીં, હાલવાને મૂકે પછી ભાગે ગયા ને પછી કહે કે એટલે આ બધી જગ્યાએ આમ જ કરે, ક્યાંય એવું નથી. Here we go, right. આ સાયપ્રસ જુઓ લ્યો, આ દેખાય છે એ સાયપ્રસ છે, ઓકે. અને આ બાજુ જે દેખાય છે ઉપરનો ભાગમાં જે દેખાય છે એ છે ટર્કી. એટલે ટર્કીથી બાજુમાં થાય ટૂંકમાં. એટલે ટર્કીને બહુ મજા આવતી હતી કે અહીંયા આવી જઈએ આપણે તો આપણે એ કે આખું અહીંયા બધું રહીએ અને સૈન્ય રહીએ. અને પાછું આ બાજુ જુઓ, તમને હું બતાવું. હા, હવે આ જોઈ લેબેનોનને, એટલે આ બધું આ પાછું આવી જાય આફ્રિકા આ બાજુ ટૂંકમાં જેરુસલેમ અહીંયા, એટલે ઇઝરાયલની બાજુમાં થાય. એટલે ઇઝરાયલે હમણાં છે ને કબજો તો જમાવ્યો ત્યાં થોડોક, ઇઝરાયલે પણ કર્યું છે થોડું, ખાવ એવું નથી. એટલે ઇઝરાયલ પણ, અને આમાં છે ને રશિયાવાળા આવી ગયા છે ત્યાં. એટલે ચારે બાજુ બધાને ટૂંકમાં બધાને આવું કંઈક હોય ને ત્યાં બધાને છે ને બધાય બેસી જાય ને બેહે ને પછી કહે કે ના ના અમારું છે, પણ ક્યાંય એવું કોઈ છે નહીં ને કોઈ રેકોગ્નાઇઝ કર્યું નથી. એટલે આ છે ઇન્ડિપેન્ડન્ટ. એટલે આપણે મારા કહેવાનો મતલબ એક જ વસ્તુ છે કે આપણે આ ટર્કી આરે નથી અને આની આરે આપણે કોઈ એવો વિખવાદી નથી કે India ને સાયપ્રસને કોઈ વિખવાદ છે.
આપણે ત્યાં ટ્રેડ ચાલે જ છે સાયપ્રસને India નો. અને બાકી આ તો જે છે નોર્ધન સાયપ્રસમાં જે એ લોકો બેઠા છે એ લોકો ઇલીગલી બેઠા છે એમ કહેવાનો મતલબ સિમ્પલ ઇલીગલ ઇલીગલ. હવે ગમે ત્યાં તમે કોઈક લઈ લ્યો ને પછી તમે કહો કે ના ના આ તો અમારું છે, રાઈટ, તો ત્યાં ન જવાય, તો એવું કંઈ નથી. એ કોઈ જવાનો જવા માટે કોઈ પ્રોબ્લેમ છે નહીં. ત્યાં હોલિડેમાં રિસોર્ટમાં છે અને હોલિડે રિસોર્ટમાં જાય છે માણસો, કહે છે કે ના ના ત્યાં ન જવાય ને હવે આપણે પણ આપણે છે ને પહેલી વસ્તુ તો હું તમને એ વસ્તુ કહી દઉં કે આપણે જ્યારે બુક કર્યું હતું, આ વસ્તુ જ્યારે બુક કરી હતી ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલે, જ્યારે ત્યાં એ લોકોએ બધું રિસર્ચ કર્યું અને ફાઇન્ડ આઉટ કર્યું, કારણ કે આપણે સંમેલન તો રાખવું હતું, આ સંમેલન મતલબ કે સમિટ રાખવું હતું. આપણે હવે યુગાન્ડામાં રાખ્યું હતું, એ પહેલાં ટર્કીમાં પહેલાં હતું, બરાબર છે, એ પછી આપણે યુગાન્ડામાં રાખ્યું હતું અને યુગાન્ડા પછી હવે પાછું જોતા હતા કે ગમે ત્યાં રાખવું તો દુબઈમાં એ ટ્રાય કરતા હતા, પણ દુબઈમાં કંઈક મેળ ન પડ્યો ને અહીંયા મેળ પડી ગયો ને આપણે રાખ્યું. ને આ બધું પહેલાં થયું, બધું ટૂંકમાં આપણે જે આ પાકિસ્તાનની India ની જે પહેલાં થયું એના પહેલાં આ બધું થઈ ગયું, એટલે પહેલાંનું છે. આપણે કંઈ એને પછી આપણે કંઈ કર્યું નથી નવું કે હાલો ભાઈ આ બધું થઈ ગયું, ટેન્શન છે ને હવે આપણે કંઈક ત્યાં આપણે જઈએ ને કરીએ ને એવું કંઈ નથી, રાઈટ. અને આપણે હજી આપણે પણ પ્રાઉડ છે, India પ્રત્યે પ્રાઉડ છે જ, રાઈટ ને એ પ્રાઉડ રહે. એવું થોડું હોય કે કંઈ મટી જાય છે કંઈ આવી રીતે જઈએ એટલે જે ચર્ચા કરવા કે India પાકિસ્તાનની કે ટર્કીની ચર્ચા કરવા નથી જતા. આપણે તો આપણા સમાજ માટે, સમાજને શું ફાયદો થાય અને શું કઈ રીતે આપણે આગળ વધીએ અને એને એકબીજાને વિચાર આપણે થાય બધાયની, આખા દુનિયામાંથી બધી મેર આપણા જે છે બધા પાંડાડા ભેગા થાય અને આનંદ કરીએ અને બસ એ વસ્તુ છે. એટલે આ તો આપણે એમાંથી કંઈક પણ નવું નીકળશે અને કંઈક આપણી મેર કોમ્યુનિટીને ફાયદો થાય, બાકી બીજું કંઈ એનું કંઈ બીજું કંઈ વસ્તુ જ નથી કે આમાં કોઈ પર્સનલ કોઈનો છે. અને અત્યાર સુધીમાં લગભગ કેટલા એટી સેવન રૂમ તો બુક થઈ ગયા છે. એટી સેવન ઇન્ટુ ટુ એટલે લગભગ વિચાર કરો ને આઠ દુ સોળ એટલે એકસો સિત્તેર માણસો તો ઓલરેડી જવાના જ છે, રાઈટ. અને હજી તો આ તો શરૂઆત થઈ છે અને પાછું વચ્ચે આ હતું એટલે ઘણા માણસો એમ વિચાર કરતા હતા કદાચ કોલ્ડ ઓફ થાય તો, કોલ્ડ ઓફ થાય તો, કોલ્ડ ઓફ એટલે કે બંધ થાય, કદાચ બંધ રહીએ ત્યાં તો એમ કે મોકૂફ રહે એમ, તો મોકૂફ નથી રહેવાનું, એ ચાલુ જ છે અને જવાનું જ છે અને આપણે આ ફંક્શનમાં એટલે જે સમિટ છે એમાં ભાગ લેવાનો છે. હમ અને આ હવે જુઓ તમે આ Lydia Travel book your reservation online with the International Maher Summit two thousand twenty five. આમાં જુઓ ચોખ્ખું કીધું છે International Maher Summit two thousand twenty five નાઇન્થથી fourteenth October two thousand twenty five, અગર નવથી ચૌદ ઓક્ટોબર સુધી રહેવાનું છે. અને આ બુક કરવી હોય તો અને જો આ બસો સિત્તેર પર નાઇટ છે, દેન નેક્સ્ટ હંડ્રેડ રૂમ, પછી ત્રણસો ડોલર ત્રણસો યુરો થઈ જાય છે. સિંગલના બસો વીસ છે, ટ્રિપલના ચારસો છે, family પાંચસો છે.
બરાબર? પણ આ આ જુઓ, આમાં છે, એટલે આમાં આને હું લિંક મૂકી મૂકું છું એની વે, રાઈટ? લિંક મૂકું એટલે તમે કોઈ માથાકૂટ જ નહીં. તમે આના ઉપર Lydia ટ્રાવેલની છે ને સીધે સીધા જેના એ વેબસાઇટમાં વયું જવાનું અને બુક કરી દેવાનું. તો જેટલું જેમ બને એમ જલ્દી જલ્દી કરજો. અને સાયપ્રસ એટલે હવે તમને મેં વાત કરી દીધી, હવે તો ઘૂંટડો ઉતરી ગયો હોવો જોઈએ એમ, આટલી વાત કર્યા પછી તો. હવે છતાં જો ન ઉતરે તો એમાં તો આપણે કંઈ કરી ન શકીએ, બરાબર? તો આવજો, બાય બાય ની, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજારપુર.